મધ્યપ્રદેશના રતલામ રેલવે યાર્ડ નજીક મોડી રાત્રે એક દુર્ઘટના ઘટી, જેમાં માલગાડીના બે ડબ્બા ટ્રેક પરથી ઉતરી ગયા. મધ્યપ્રદેશના રતલામ રેલવે યાર્ડ નજીક મોડી રાત્રે એક દુર્ઘટના બની હતી, જેમાં માલગાડીના બે ડબ્બા ટ્રેક પરથી ઉતરી ગયા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનમાલનું નુકસાન થયું નથી. મધ્યપ્રદેશના રતલામ રેલવે યાર્ડમાં મોડી રાત્રે એક અણધારી ઘટના બની હતી. માલગાડીના બે ડબ્બા અચાનક ટ્રેક પરથી ઉતરી ગયા, જેના કારણે રેલવે પરિવહન થોડીવાર માટે અટકી ગયું હતું. દુર્ઘટના બાદ રેલવેના કર્મચારીઓ તરત જ ઘટના સ્થળે પહોંચી ગયા અને પરિવહન પુનઃ સ્થાપિત કરવા માટે કામ શરૂ કર્યું. તેમનો ઝડપી પ્રતિસાદ અને કાર્યક્ષમતાને કારણે રેલવે પરિવહન ફરીથી શરૂ કરવામાં સફળતા મળી. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ કે માલ મિલકતનું નુકસાન થયું નથી. રેલવે અધિકારીઓએ જણાવ્યું કે તેઓ આ દુર્ઘટનાના કારણોની તપાસ કરી રહ્યા છે અને ભવિષ્યમાં આવી ઘટનાઓને ટાળી શકાય તે માટે જરૂરી પગલાં લેશે. આ દુર્ઘટના રેલવેના કર્મચારીઓની કાર્યક્ષમતા અને તેમના તાત્કાલિક પ્રતિસાદની મહત્વતા દર્શાવે છે. આ ઘટના પછી રેલવે અધિકારીઓએ વધુ સાવચેતી અને સુરક્ષા માટેના પગલાં લેવા પર ભાર મૂક્યો છે. આવી ઘટનાઓમાં રેલવેના કર્મચારીઓની કાર્યક્ષમતા અને તેમનો તાત્કાલિક પ્રતિસાદ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે.